આપણે જ છે ને, તો આપણે હવે બધું પતી જ જાય કામકાજ.
બધું પતી ગયું.
મહેમાન બધા વેરાવા માંડ્યા છે ને આ બાજુ આવે છે.
આ તિજોરી ને અંદર ભરે એટલી વાર હા.
તમે તો ડાલામાં જ આવશો ને કે ગાડી મારી? આ ગાડીમાં બેસી જાજે, આપણી જ છે. હો, જો અમારે રંભા ગાડીમાં વિવેક બેહવા જતો નહીં ને, રંભાને આવવું છે ગાડીમાં.
આ છોકરો બે અમે ડાલામાં આવે, ડાલામાં એક ડાલામાં તિજોરી લેવું પડશે.
હા, ડાલામાં આવો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ, આપણે જે આવવાનું હતું એ જગ્યામાં છે પહોંચી જઈએ છીએ. ગામનું નામ આપણે આવડતું છે. આ બાજુ અમારા આડું છે ને આ બાજુ બધા જાનવરા બેઠા છે ગાઈસ. તો ફટાફટ વાગી ગયા છે 11:30 ને આપણે હવે વ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો ફટાફટ વિડીયોમાં બની આવો, કારણ કે આગળની પ્રોસેસ પછી તમને બતાવીએ. તો મિત્રો, આ બાજુ અમારા લાડાની પણ સેવા સાકરી ચાલુ છે. આ બાજુ અમારા બીજા હાળા ભરતજી બેઠા છે અને આ એ ભરતજી છે. તો ફાઇનલી ગાઈસ, જો અમારે એક ભાઈ ગાડી હાકેલા, દરવાજો ના વાંકી દેવો ને કે મેં બેઠા બે એવું.
ના વાકે, ચાવી માર જોડે છે.
અને તમે ખાઈને આવ્યા?
મારી બાયણા વચ્ચે ખાધું જ.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ગામ આવ્યા છે આપણે કુરાણા પુરાણા સુરાણા પુરાણા સુરાણા.
વાહ બેટા, મોમો મારશે હે પુરાણ. હા,
તો ગાઈસ, આપણે આવ્યા છે સુરાણા કકેડામાં. એટલે બાજુ ખાઈ આવતા રહ્યા ડાલ સાઈડે સામે પલ્લો બલ્લો પોખાય છે અને જો બધું તૈયારી થાય છે એની.
છોકરો હક નહીં કરવા દીધા. ફુવારા ભાળીને ગોડા થઈ ગયા. પડલું હાલવા જ્યો હે,
હવે લાડાને ઓઢણી ઉડાડવાની હોય ને, આમાં ખાલી સુંદડી
ફૂલ હાર કરાશે, પડલું હાલશે
પલ્લું તો હાલ્યું વરું.
હવે હાલવાનું ચાલુ જ છે.
અને આ છે ગાઈસ, જો આ બાજુ બધી ખેતીવાડી છે, ખેતર છે.
ઓલે મગફળી ધોરિયા વાળી જમીન. એ ડાલુ ના વાગે,
એ વાઘ છે, ચીકુને તો કરત કરતા નહીં, મારે સરી જવાનો તરત. તો આજ તો ગાઈસ, તમે એક યુનિક ચીજ બતાડો, આ બાજુની ખેતીવાડી. જો આપણે તો ધોરીએ પાણી પાય પણ અહીં તો જુઓ ગાઈસ, તો આ રીતના છે ફુવારા. જો ગાઈસ, પાણી આવે છે એરંડામાં, ફુવારા પણ ચાલુ છે. જો ગાઈસ, એરંડામાં ફુવારા ચાલુ છે વરસાદ જેવા. પાણી પણ નહીં વારવાનું, ચાલુ કરી દે એટલે પાણી હાથે પી જાય. ને સામે છે ગાઈસ લગ્નનો મંડપ. ગાડી હાંકતા આવડે છે
ઈ ના કરે સિંગલ લાઈટ ચાલુ.
તને? આવડે હાંકતા?
મને નહીં આવડતી, મને આવડશે નહીં દાડે તો રોડ બ્લોક થઈ જશે.
હા, હવે એક તને આવડે ગાડી હાંકતા?
હું હાંકતી નહીં, હું બે હાંકવાની વાત છોડો,
એટલે લુગડા છે ને, આ ટીંકુને બદલાના, ઓલા ટીંકુડા ને.
એને ખાલી ટી શર્ટ બદલવાનું હે.
હા, અને તારે તે ચમ હવામાં બીજા પહેરે પછી બીજા પહેર્યા
હું ગાડી બેહું તો બીજ મને બીક એ મને ભારે પડતી હતી.
તો લે શું લેવા ભારે પડતી હોય?
હાલી પહેરશે કોક દાડો, નહીં પહેરો
હું તો ટાયર બદલી નાખતો હતો, પણ આજ વળી મેં તો નહીં બદલવું.
ચમ
ગાડી લાવશું લાવશું આપણે એક દાડો. સામે પડી એવી જો વરના વરના હે ને, અલ્ટિકા હે, અલ્ટિકા
શીખર મારા ફ્રેન્ડ છોકરા, મારા ફ્રેન્ડ છોકરાની પેલા બીજી હતી એને હવે બીજી લાયા.
અલ્ટિકા હે.
પેલા બીજી હતી નેચી આવે ને હતી, એ પેલા શિફ્ટ હતી લાગે, અત્યારે હવે આવી લાયા.
એ જો ગાઈસ, રંભાને હવે આ ગાડી ભારે જે છે ને, તો એને ગાડી લેવી.
આ બધી આપણી જ છે.
અત્યારે તો આપણે બેસીને આવ્યા છે ને, આપણી જ હોય ને.
જોઈને અત્યારે બધું વેસાતું શું નહીં
તો મિત્રો, હવે આમ કે ફૂલહારની વિધિની શરૂઆત થઈ જશે, તો વિડીયોમાં કન્ટિન્યુ તમે હવે આગળ બધી તમને વિધિ જોવા મળી જશે.
એટલે ચો તોણ લે ને.
રિયલ અવાજમાં વિધિ જોવા મળશે ગાઈસ.
તમારા વાર થઈ ગયું હો.
હું તેડી તને જ ઊભી રહેવાની હો તને.
તમે પહેલી વાર તમે મેચી ગયો.
હા, મને કોઈ જોવા જાય એમ જ નથી.
અરે હવે ઓછો રાખો. હવે ઓછો રાખો. હા.
તમતા બેહોટા અહીંયા.
હા, તો પેલા વિડીયો બનાવે છે, ઇન્સ્ટાગ્રામ વિડીયો બનાવે.
તો આ બાજુ ગાઈસ લાડાની પોહળી બોહળી ભરાઈ નાખી છે ને હવે આ બાજુ બધી આપણી પલટન બેઠી છે, એટલે કે જાનવાળા બધા બેઠા છે ને આ બાજુ હવે તૈયારી થાય છે ને આ બાજુ છે અમારા આડું. તો વિડીયોમાં આગળ તમને જોવા મળી જશે કે કઈ રીતની ઓણાની વિધિ થાય. આપણે તો પહેલી વાર આવ્યા હતા, આપણે કોઈ દાડો જોયું પણ નથી આવું.
પાડવા દે. મંગળસૂત્ર અને પોણા ચા ગયો.
આડો આજે
અને તમે
બાદશાહ છે જો ધીમે જઈ ગયું. ઊભી રે. ચાલ ચાલ તાર મમ્મીને.
એ આલ્યું પેણે આલ્યું આલ્યું એના જેવું ગોવા આલ્યું.
આવડતું તો હશે પણ ફરજિયાત પૂરવું પડે છે ને.
આવડે છે. બસ હવે બે ઓટા.
તો ફાઇનલી મિત્રો, આપણે અહીં કને વિધિ પતિ લગ્નની પતી ગઈ છે ને આપણે હવે જવું છે ઘરે. તો પડી છે ગાડી અને સામે પડ્યા છે બાઇક. તો ચલો મિત્રો, ફટાફટ હવે આપણે બાઇક લઈને અહીંથી નીકળી જઈએ સીધા સોહનપુરા. હવે જોઈએ, 3 વાગ્યા છે, તો હવે સોહનપુરા ક્યારે પહોંચીએ છીએ અને જોઈએ કે સાતના જે જવાય છે કે નહીં, કે પછી કાલે મેળ આવે. તો પહેલાં અહીંથી સૌથી પહેલાં પહોંચીએ આપણે બાઇક પાસે. સામે પડ્યું છે બાઇક, તો ફટાફટ લેતા આવીએ. આપણે જ છે ને, તો આપણે હવે બધું પતી જ જાય કામકાજ.
બધું પતી ગયું.
મહેમાન બધા વેરાવા માંડે છે ને આ બાજુ આવે છે.
આ તિજોરી ને અંદર ભરે એટલી વાર. હા.
તમે તો ડાલામાં જ આવશો ને કે ગાડી મારી? આ ગાડીમાં બેસી જાજે, આપણી જ છે હો. જો અમારે રંભા ગાડીમાં વિવેક બેહવા જતો નહીં ને, રંભાને આવવું છે ગાડીમાં.
આ છોકરો બીવે. અમે ડાલામાં આવે, ડાલામાં.
હા, ડાલામાં આવો.
એક ડાલામાં તિજોરી લેવું પડશે.
તો એ આપણા ડાલામાં ના બેસે સુખા ભાઈના.
એ પૂરું ભરી ગયું, બધા એમાં જતા રે, કોઈ નહીં હોય પણ તો ખાલી મોટો મોટો જ રહે.
એવું છે એમ? એવું છે એમ ને?
તો બીજા બધા જતા રહે ઓલા ડાલામાં.
હા, એટલે હું કબીરદાસને ફોન કરો, આવું હેડો ના કે બસ નેકરા મુન કરણજી બી.
500 રૂપિયા લાવો.
હું વિડીયો બનાવું, ફોટો નહીં પાડતો. ભાગ તો મારો જ હોય ને, એમાં શું વચ્ચે ખોટું.
બસ હવે બેહો.
તો જય માતાજી મિત્રો, સાંજ પડી જશે, વાગી ગયા છે 7 વાગ્યા છે ને આ બાજુ છોકરા રમે છે ને આ બાજુ પછી જાધનમાંથી પૂરત ઉતારવાની કામકાજ ચાલુ છે. આ બાજુ બધા ઊભા છે મિત્રો. ને ફાઇનલી મિત્રો, સાંજ પડી જશે, તો હવે જમવા બમવાનું બની નાખે, ખાઈ બેન ગાઈસ આપણે જઈએ પછી ખેતરે. આ છે ગાઈસ ગામ અને આ છે મસ્ત મજાનું ખેતરનું લોકેશન મિત્રો. તો જય માતાજી મિત્રો, ફાઇનલી સાંજ પડી જશે ને આપણે લાડો પણ ઘરે આવી ગયા છે અને કમ્પ્લીટ બધું પતી ગયું છે અને વાગી ગયા છે 6:30, 6:45 જેવું શું છે. તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલમાં પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું આવા જ એક બીજા વિડીયો સાથે, ત્યાં કરવા જય માતાજી.